હેલો એવરીવન, આજે આપણે બનાવવાના છીએ રીંગણનો ઓળો. તો મેં મોટી સાઇઝના રીંગણ લીધેલા હતા, એને વચ્ચેથી ચીરા પાડીને તેલ લગાવીને એને સરખી રીતે શેકી લીધા હતા. શેક્યા બાદ એની છાલ ઉતારીને મેં રીંગણને કંઈક આવી રીતે રેડી કરેલા છે. ચાલો હવે આપણે રીંગણના ઓળાનો વઘાર કરીએ. તો શરૂ કરીએ. આપણે એક પેન લેવાનું છે, તેમાં તેલ મૂકીને એમાં જીરું, લાલ સૂકા મરચાં સરખી રીતે સતળાઈ જાય ત્યારબાદ આપણે એમાં કાંદા એડ કરવાના છે. કાંદાનો કલર બ્રાઉન થઈ જાય, ચડી જાય ત્યારબાદ હું એમાં કેપ્સિકમ નાખીશ. કેપ્સિકમ નાખ્યા બાદ એમાં લાલ લસણની ચટણી, મીઠું અને હળદર એડ કરવાનું છે. ત્રણેય વસ્તુ સરખી રીતે સતળાઈ જાય ત્યારબાદ હવે એમાં હું ટામેટાં એડ કરીશ. ટામેટાને સરખી રીતે સતળાઈ જાય અને કલર મસ્ત આવી જાય ત્યારબાદ આપણે જે રીંગણનું ઓળો જે રેડી કરેલો હતો એ આમાં આપણે એમાં એડ કરી દેવાનો છે અને સરખી રીતે બધું મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ આપણે રોટલો બનાવીશું. આની સાથે રોટલો જો હોય તો રીંગણનો ઓળો અને રોટલો ખાવાની મજા જ કંઈક પડી જાય. Thank you.